નમસ્કાર મિત્રો, Jan Arpan ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Chaudhary સાહેબ, આ આંબેડકર ભવનના મુખ્ય
હું છું આપનો મિત્ર લાલજી ભરવાડ. અમે આજ રોજ આવ્યા છે જે બાબા સાહેબ આંબેડકરના જે સંવિધાનને જે અંગોના કાર્ય જે સંમેલનને લઈને આપણી સાથે બે આગેવાન છે, એમની સાથે પણ બે વાત કરીશું.
અધ્યક્ષ આપે તો ચાલે, એમાં વાંધો ના આવે. ચૌહાણ સાહેબ,
શું કહેશો જે તમે આજનો કાર્યક્રમને લઈને?
ચૌહાણ સાહેબ, નટુભાઈ, દેસાઈબેન અને પાછળ બધા મહાનુભાવો, એમને ખાસ જય ભીમ કરીને હું મારી વાત
સમાજ કલ્યાણ ખાતાના જે નિવૃત્ત અધિકારીઓ છે, ક્લાસ 1, ક્લાસ 2 અને જોઈન્ટ ડાયરેક્ટર કક્ષાના, એ લગભગ અત્યારે 200 જેટલા અધિકારીઓ અમે છે.
જે આંબેડકર ભવનના પ્રાંગણમાં આપણે બેઠા છે, એના હોલમાં બેઠા છે, એ આંબેડકર ને વડોદરાથી સયાજીરાવ ગાયકવાડના સહયોગથી એમને શિક્ષણમાં આગળ વધવાનો તક મળી અને બંધારણના ઘડવૈયા અને વિશ્વ વિભૂતિ કહીએ તો પણ એમાં કશું ખોટું નહીં એવા ડૉક્ટર આંબેડકર, ભીમરાવ આંબેડકરને વંદન કરી મારી વાત કરું.
એ અધિકારીઓ પાસે સમાજ સેવાની માહિતી, નોલેજ પુષ્કળ છે. એટલે અમે વિચાર્યું કે આપણું પણ એક એસોસિએશન બનાવીએ. એટલે ગુજરાત રાજ્ય કક્ષાનું અમે એક સમાજ કલ્યાણ ખાતાના નિવૃત્ત અધિકારીઓ, અભૂતપૂર્વ અધિકારીઓ એવું નામ આપીને એક એસોસિએશન બનાવ્યું છે. અને એનું અમારું દર વર્ષે એક વાર્ષિક સંમેલન થાય છે. વર્ષ દરમિયાન અમે સમાજ સેવાની પ્રવૃત્તિઓ, નોલેજને કારણે સરકારશ્રીમાં પણ કેટલીક રજૂઆતો કરીએ સમાજ માટેની, બીજી જે જરૂરિયાત હોય એ, અને અમારા એસોસિએશનના અધિકારીઓ, એમના બાળકો, એને માટે માર્ગદર્શનરૂપ થઈને સમાજને મદદરૂપ થયા માટે અમે કરીએ છીએ.
સમાજ કલ્યાણ વિભાગ જેનું નવું નામાભિધાન થયું છે સામાજિક ન્યાય અને અધિકારણ, અધિકારિતા વિભાગ. આપ સૌ તો કેટલાક અમારાથી પણ ઘણા ઉંમરમાં વયસ્ક છે, એ સૌને પણ વંદન કરું છું.
આજે વડોદરા ખાતે ગુજરાત રાજ્યના અમારા અધિકારીઓનું એક સંમેલન રાખ્યું છે, સ્નેહ મિલન સમારંભ નવા વર્ષનું.
નિવૃત્ત થયેલા સૌ અધિકારી ભાઈઓ અને બહેનોને પણ હું વંદન કરું છું.
એ નિમિત્તે આજે અમારા ગુજરાતમાંથી અધિકારીઓ આવ્યા છે.
સમાજ કલ્યાણ વિભાગ એ ગામડાના છેડામાં, છેવાડા છેવાડાના ગામમાં પણ એની પ્રવૃત્તિઓ વિકસિત થઈ રહી છે.
એમાં દરેક જે અમારા ભૂતપૂર્વ અધિકારીઓ જે વિદેશમાં ટૂર કરી આવ્યા છે એમનું સ્વાગત કર્યું છે.
અને મારો તો સમાજ કલ્યાણ વિભાગ સાથે એક જેએસ પટેલ કરીને સાહેબ વર્ષો પહેલા એક સમાજ કલ્યાણ અધિકારી હતા જિલ્લા પંચાયત નડિયાદમાં.
અમે જે અધિકારીઓએ 75 વર્ષ પૂરા કર્યા છે એ લોકોનું પણ અમે સન્માન કર્યું છે અને શુભેચ્છા પાઠવી કે એમનું દીર્ઘાયુષ્ય, એમનું હેલ્થ સારું રહે એ પણ એસોસિએશન તરફથી અમે શુભેચ્છા પાઠવી છે.
ત્યારે હું જે પ્રમાણપત્ર લેવા ગયેલો ફીમાં આપીને, ત્યારે એમને મળવાનું થયું. ત્યારથી સમાજ કલ્યાણ વિભાગ સાથેનો મારો અનુબંધ આજ સુધી ચાલુ છે, એનો મને ખૂબ ખૂબ આનંદ.
જેના વાલી વિદ્યાર્થીએ એમના પૌત્રો કે પૌત્રી વિદેશમાં સ્થાયી થયા છે અથવા તો એજ્યુકેશનમાં ખૂબ સારું એમણે એચિવમેન્ટ કર્યું છે, એ લોકોનું પણ આજે અમે સન્માન કર્યું છે.
આજના તબક્કે સમાજ કલ્યાણ અધિકારીશ્રીઓ જે પોતાની કામગીરી બજાવે છે એ સરવાળે તો શિક્ષણ અને સમાજ, શિક્ષણની જે સ્કીમ આપણો જે આઈડિયા છે અને સામાજિક સેવાઓ માટે જે બધી સગવડો આપવામાં આવે છે સરકાર તરફથી, એમાં જે નિષ્ઠાપૂર્વક જે કામ કરે છે અને એના કારણે આપણા સમાજમાં એક ઉત્થાન, એ દિશામાં આપણે બધા આપ સૌ બધા કામ કરી રહ્યા છે.
આવો બહુરંગી કાર્યક્રમ આજે અમે એસોસિએશન તરફથી રાખ્યો છે અને એ કાર્યક્રમનું ખૂબ સરળ અમારે આજે સંપાદન થયું છે. આ કાર્યક્રમના અમારા સહયોગ આવા શ્રીવાણી સહયોગી અને જે મુખ્ય કરતા હતા એવા અમારા પ્રવીણભાઈ શ્રીમાળી, નિવૃત્ત નાયબ નિયામક છે, એ પણ અમારી સાથે છે. આજનો ખૂબ સારો કાર્યક્રમ કરવા બદલ હું મૂળ વડોદરાનો હોવાને કારણે આ કાર્યક્રમનો હોસ્ટ ગણાય અને આંબેડકર ભવન તરફથી અમને ખૂબ સારો સહકાર મળ્યો છે.
બહુ આનંદની વાત છે. એ સરવાળે તો સામાન્ય માણસની સેવા સમાન જેવું છે. આ તબક્કે એક વાત કહીશ કે આપણા પૂર્વ નિયામક શ્રી પ્રવીણભાઈ ગઢવી સાહેબ, જેમને અમે બધાએ સવાયા દલિતનું બિરુદ આપ્યું એ છેલ્લે
આંબેડકર ભવનના તમામ ટ્રસ્ટીઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય ભીમ.
જેમ કે એમને કીધું,
આને
20/5/2025ના રોજ
આપણી સાથે
જવું છે ભાઈ.
ઈશ્વરને પ્યારા થઈ ગયા છે.
બીજા પણ એક કાર્યકર્તા ઉપસ્થિત છે, એમની સાથે પણ બે વાત કરીશું આપણે.
એમની જે આખી વિચારસરણી હતી એના ઉપરથી એક શરૂ મુશ્કેલી છે એ
શું કહેશો તમે આ પ્રોગ્રામને લઈને?
ખૂબ આનંદનો વિષય છે. આજે વડોદરાની ધરતી પર સમાજ કલ્યાણ ખાતું જ્યારે સંયુક્ત રીતે હતું, જેમાં અનુસૂચિત જાતિ કલ્યાણ, આદિજાતિ કલ્યાણ અને વિકસતી જાતિ કલ્યાણ, આ ત્રણેય ડિપાર્ટમેન્ટ એક સાથે કામ કરતા હતા.
વિધિનો પ્રકરણ છે, પણ આજે એમ છે ગઢવી સાહેબનું જે આખું કામગીરી હતી એને ધ્યાનમાં રાખીને મેં કવિતા લખી છે. જાગતા રહેજો સતત એ અંત તક કહેતો રહ્યો.
એમાં જે અધિકારીઓ ફરજ પર હતા એ જે નિવૃત્ત થયા છે, એ બધા અધિકારીઓ વર્ગ 1 અને 2ના તમામ અધિકારીઓનું એક મંડળ બનાવ્યું છે અને એનું નામ આપ્યું છે અભૂતપૂર્વ નિવૃત્ત અધિકારીઓનું મંડળ.
જાગતા રહેજો સતત એ અંત તક કહેતો રહ્યો. ચાહતા રહેજો સતત એ અંત તક કહેતો રહ્યો. હો ભલે ફરિયાદ કે પડકારનું તુફાન પણ, હો ભલે ફરિયાદ કે પડકારનું તુફાન પણ, સાથમાં રહેજો સતત એ અંત તક કહેતો રહ્યો.
એની પ્રવૃત્તિઓ સતત એક નહીં પણ બે નહીં, સતત રીતે ચાલતી ને ચાલતી રહી છે. ખાસ કરીને અમારા જે અનુભવો છે આ ડિપાર્ટમેન્ટમાં, એ અનુભવોનો લાભ અમે સરકારને આપીએ, મંત્રીશ્રીને આપીએ અને યોજનાઓમાં જે કંઈ સુધારા વધારા કરવાના હોય એની વાત પણ અમે અમારા મંડળ દ્વારા કરીએ છીએ.
જો મળે વિશ્રામની બે ત્રણ ઘડી તો માપ છે. જો મળે વિશ્રામની બે ત્રણ ઘડી તો માપ છે, ચાલતા રહેજો સતત એ અંત તક કહેતો રહ્યો.
આ કામ અમારા મંડળ દ્વારા કરવામાં આવે છે અને આવા સ્નેહ મિલન સમારંભ પણ અમે આ રીતના આયોજન કરી આ વખતે પંચરંગી સ્નેહ મિલન સમારંભ રાખ્યો છે.
ઘાત કે પ્રત્યાઘાતના કે અવમાનના યુદ્ધે ચડી, ઘાત પ્રત્યાઘાત કે અવમાનના યુદ્ધે ચડી, વજ્ર થઈ ઉભજો સતત એ અંત તક કહેતો રહ્યો.
એમાં 75+ વડીલ નિવૃત્ત અધિકારીઓનું સ્વાગત સન્માન કરવાનું, પછી તેજસ્વી વિદ્યાર્થીઓ, અમારા દીકરા દીકરીઓ, પૌત્ર પૌત્રીઓ જે હોય એનું જેણે વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરી હોય એનું સ્વાગત સન્માન કરવાનું, જેઓ વિદેશ જઈને આવ્યા છે એમનું પણ અમારે સ્વાગત સન્માન કરવાનું.
દીન દુખીને ગરીબ ગૃહમાં આજીવિકાની દીન દુખીને ગરીબ ગૃહમાં આજીવિકાની ધાર કરી, હસ્ત બે લંબાવજો એ અંત તક કહેતો રહ્યો.
આવા જે વિદ્યાર્થીઓ જેમણે નવી નિમણૂકો મેળવી છે, અમારા પુત્ર હોય, પુત્રી હોય, પૌત્ર હોય, એમણે જે નવી નિમણૂકો મેળવી છે એ નવી નિમણૂકોવાળાનું પણ અમે સ્વાગત અને સન્માનના કાર્યક્રમો આજે ગોઠવ્યા છે.
ના શ્રદ્ધા રાખશો કદી ભૂત ભુવા કે ક્રિયાકાંડ પર, ના શ્રદ્ધા રાખશો કદી ભૂત ભુવા કે ક્રિયાકાંડ પર, સત્યને સ્વીકારજો એ અંત તક કહેતો રહ્યો. એટલે સમાજ કલ્યાણનું જે મુખ્ય કામ છે એ આખું આ ગઢવી સાહેબના જે શ્રદ્ધાંજલિ આપી એમાં આનંદ આવ્યો.
અને ખૂબ સારી રીતે આ આંબેડકર ભવન અલકાપુરી રોડ પર જે આવેલ છે એમાં ખૂબ સારી વ્યવસ્થા સાથે ડૉક્ટર BR આંબેડકર ભવન સોસાયટીએ એનું યજમાન પદ નિભાવ્યું છે અને આ સેવાનો લાભ એમણે અમને આપ્યો છે.
આપ સૌનો આભાર. બધા મિત્રો, બીજા મહાનુભાવોને પણ આપણે સાંભળવાના છે. ઓછામાં ઓછા સમયમાં મારી વાત પૂરી થાય છે. આપ સૌને પુનઃ જય ભીમ અને વંદન.
એ બદલ ડૉક્ટર BR Ambedkar ભવન સોસાયટીની તમામ ટીમને અમે અભિનંદન અને ધન્યવાદ પાઠવીએ.
કેટલા વર્ષથી આ કાર્ય કરો છો તમે?
અમારું આ જે છે, આમ તો છેલ્લા 7 વર્ષથી અમે કાર્યરત કર્યું છે, પણ એને જ્યારે અમે રજિસ્ટ્રેશન કરાવ્યું, રજિસ્ટ્રેશન પછી એને વિધિવત રીતે અમે અલગ અલગ રીતના કાર્યક્રમો આપી રહ્યા.
આપનો પરિચય?
મારું નામ છે PB Shrimali. હું નિવૃત્ત ડેપ્યુટી ડાયરેક્ટર સમાજ કલ્યાણ અને આ રીતની પ્રવૃત્તિઓ આ સતત અમે હેન્ડલિંગ કરવાનું, આયોજન કરવાનું, આ પ્રવૃત્તિમાં અમે સતત કામે રહીએ છીએ. નવાઈની વાત અને અમારા માટે ગૌરવની વાત એ છે કે આજે વડોદરામાં છે અને વડોદરાના જ નિવૃત્ત સંયુક્ત નિયામક અમારા PM Chavda સાહેબ આ સંસ્થાના પ્રમુખ છે. ધન્યવાદ.
જેમ કે મેં કીધું છે એ રીતે કે જે આમની જે જૂની સભા છે, જે 7 વર્ષથી આ કાર્ય કરે છે, જે વિદેશમાં જાય છે એ પાછા વળીને ગુજરાતમાં આવે, એમનું સ્વાગત કરવામાં આવે છે. આજે 7 વર્ષથી આ કાર્ય કરવામાં આવે છે.
આજે આપ સૌ અમારા આમંત્રણને માન આપીને અત્રે પધાર્યા.
છો તે બદલ મારા તથા આંબેડકર ભવન સોસાયટી વડોદરાના પ્રમુખ શ્રી મણિભાઈ પરમાર તથા તમામ ટ્રસ્ટી મંડળના સભ્યશ્રીઓ દ્વારા આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મારે શારીરિક તકલીફના કારણે ખૂબ જ ઈચ્છા હોવા છતાં આપની સાથે સહભાગી થઈ શકતો નથી, દિલગીર છું.
જેમ કે 7 વર્ષથી જે કાર્ય કરવામાં આવે છે, જે વડીલો,
આપણું મંડળ એ ગુજરાતનું એક નમૂનેદાર મંડળ છે, જેની સ્થાપના કરવા તથા મજબૂત કરવામાં આપ સૌનો લાગણીભર્યો સહયોગ પ્રાપ્ત થયો છે.
વૃદ્ધો લોકો છે, એમને જે પાસેથી પાછા જે વિદેશથી પાછા આવે છે એમનું જે સન્માન કરવામાં આવે છે.
પરિણામે મંડળ આજે ખૂબ જ સાચી દિશામાં પ્રગતિ કરી રહ્યું છે.
નમસ્તે, હું છું લાલજી ભરવાડ, પંકજ પરમાર સાથે.
આશા રાખું છું કે
જય હિન્દ.
આપના તરફથી હંમેશા આવો સહયોગ મળતો.